નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેની આજની વિશેષ ચર્ચામાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, એક સમય એવો હતો જ્યારે અપંગ અને વિકલાંગ લોકોને એક મોટો શ્રાપ ગણવામાં આવતો હતો અથવા પરિવાર માટે એક કલંક માનવામાં આવતું હતું. પરંતુ હવે સમય બદલાયો છે, માનવ દ્રષ્ટિકોણ પણ બદલાયો છે. ભલે પરિવર્તન જરા ધીમું છે, પરંતુ માનસિકતા બદલાઈ રહી છે એ સૌથી મોટું આશ્વાસન છે. અને એ દિશાની જ એક સંવેદનશીલ શરૂઆત કરતા આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ડિસેબલ્ડ લોકો માટે એક ખૂબ જ સુંદર શબ્દ પ્રયોજ્યો હતો, દિવ્યાંગજન. દર્શક મિત્રો, દર વર્ષે 3જી ડિસેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્લ્ડ ડિસેબિલિટી ડેની ઉજવણી માટેની જાહેરાત સંયુક્ત રાષ્ટ્રએ 1992માં કરી હતી. સામાન્ય નાગરિકોની જેમ જ દિવ્યાંગોને પણ તેમના તમામ હકો મળી રહે, અપંગ વ્યક્તિઓના અધિકારો વિશે લોકો જાગૃત થાય, સમાજમાં તેમની સમાનતા વિકસે, સામાન્ય નાગરિકોની જેમ જ તેમના સ્વાસ્થ્ય અંગે પણ ધ્યાન કેન્દ્રિત થાય અને તેમની સામાજિક આર્થિક પરિસ્થિતિ સુધરે તે માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે દિવ્યાંગતા, સમજ, સમર્થન અને સંવેદનશીલતા આ વિષય પરની ચર્ચા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અમદાવાદના ડેપ્યુટી ચીફ પોસ્ટ માસ્ટર શ્રી અલ્પેશભાઈ શાહ. અલ્પેશભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
તથા અમદાવાદ સ્થિત અપંગ માનવ મંડળ સંસ્થાના મુખ્ય સંચાલક બ્રિજિતાજી ક્રિશ્ચિયન.
નમસ્કાર.
બ્રિજિતાજી, આપનું પણ સ્વાગત છે આ ચર્ચામાં અને દૂરદર્શન સ્ટુડિયોમાં.
નમસ્કાર.
અલ્પેશભાઈ, સૌથી પહેલો સવાલ હું આપને પૂછવા માંગીશ કે દિવ્યાંગ વ્યક્તિઓની સંખ્યા વૈશ્વિક વસ્તીના લગભગ 16% જેટલી છે. એટલે જો એવું આપણે માનીએ કે વિશ્વની વસ્તી 7 અબજ લોકોની છે, તો એમાંથી લગભગ 1 અબજ જેટલા લોકો કદાચ દિવ્યાંગતા, કોઈક પણ પ્રકારની દિવ્યાંગતા ધરાવે છે કે એ વિકલાંગતા સાથે જીવે છે. તો ત્યારે સવાલ એ થાય કે કેવા પ્રકારની આ દિવ્યાંગતા હોય છે?
બહુ જ આપનો ખૂબ જ સુંદર સવાલ છે.
હમ
સૌપ્રથમ તો દરેક દર્શક મિત્રોને આજે વિશ્વ વિકલાંગ દિવસની હાર્દિક શુભકામના. આપ સબ બધા જાણો છો કે ભારતની અંદર સૌ પ્રથમ 1995ની અંદર ડિસેબલ્ડ એક્ટ પસાર કરવામાં આવેલો હતો અને એમાં માત્ર 7 જ કેટેગરી હતી.
હમ હમ
જ્યારે એને 2016ની અંદર ફરીથી ડિસેબલ એક્ટ પસાર કર્યો આરપીડી એક્ટ તરીકે, અને એની અંદર 21થી વધુ કેટેગરીના લોકોને સમાવવામાં આવ્યા છે.
હમ અને એ કઈ કઈ છે?
બધા જ પ્રકારની સંમેલન આવી ગયા છે. અને એમાં બી આજ જે તમે કીધું કે 7% કે 14% જે લોકો છે એ દિવ્યાંગતાનો પ્રકાર વધવાનું કારણ કે ભારત સરકારે વિકલાંગો પ્રત્યેની જે રુચિ હતી કે એને શું પગભર બનાવી શકાય, સક્ષમ બનાવી શકાય, એના માટે જે આરપીએડી એક્ટ 1996 જે 30 જૂન 2016થી ઇમ્પ્લિમેન્ટ થયેલો, એમાં 21 પ્રકારની અલગ અલગ પ્રકારની વિસંગતતાવાળા લોકોને એ વિકલાંગતા તરીકે, દિવ્યાંગજન તરીકે જે સમાવ્યા છે, એને કારણે આ સંખ્યા વધતી ગઈ છે.
એટલે આમ તો એવું કહી શકાય કે માત્ર શારીરિક જ નહીં, માનસિક રીતે પણ ક્ષતિગ્રસ્ત આપ હોઈ શકો, બૌદ્ધિક રીતે કે જ્ઞાનાત્મક રીતે કે સંવેદનાત્મક રીતે પણ આ વિકલાંગતા હોઈ શકે. બ્રિજિતાજી, સવાલ આપને એ પૂછવા માંગીશ કે આપ તો અપંગ માનવ મંડળ જેવી સંસ્થા સાથે સંકળાયેલા છો અને વિશ્વમાં લગભગ 10 કરોડ જેટલા બાળકો આવી કોઈ પણ ડિસેબિલિટીનો અત્યારે સામનો કરી રહ્યા છે, તો જ્યારે એવા લોકો સાથે આપ કામ કરી રહ્યા છો ત્યારે આપ અમારા દર્શક મિત્રોને જણાવશો કે એ લોકોની તકલીફો શું હોય છે, પડકારો એમની માટે કેવા હોય છે?
સી, ડિસેબિલિટી પોતે જ એક બહુ મોટો પડકાર છે. જેમ અલ્પેશભાઈ આપણને કહ્યું કે 21 પ્રકારની દિવ્યાંગતાઓને સમાવવામાં આવી છે. એટલે પહેલાં 7 જ પ્રકારની દિવ્યાંગતાઓને સમાવેલી, હવે 21 પ્રકારની દિવ્યાંગતાઓ સુધી સરકાર એને લઈ ગઈ છે. તો સરકારે પણ એની પાછળ ઘણું બધું રિસર્ચ કર્યું છે કે કયા પ્રકારની દિવ્યાંગતાઓને આપણે પહેલાં દિવ્યાંગતા નહોતા ગણતા ને એમના પણ પોતાના પ્રશ્નો હોઈ શકે. જેમ સામાન્ય લોકોની સમજ પ્રમાણે અંધ હોય, અપંગ હોય, માનસિક રીતે દિવ્યાંગ હોય કે બહેરામૂંગા હોય, એટલે ક્ષતિની ખામી હોય, એ લોકોને આપણે દિવ્યાંગ લોકો તરીકે ઓળખીએ છીએ. પણ એના સિવાય પણ હિમોફોલિયા હોય લોકોને, ડ્વાર્ફિઝમ હોય, માનસિક એટલે સાયકોલોજીકલ, માનસિક મંદતા એ બુદ્ધિ ગમ્ય અક્ષમતા છે, પણ સાયકોલોજીકલ ડિસેબિલિટી હોય, એવી ઘણા બધા પ્રકારની ડિસેબિલિટીઝને સરકારે આમાં સમાવેશ કર્યો છે. આ એક્ટ બનાવવાનું અથવા દિવ્યાંગતાઓ સમાવવાનું મુખ્ય કારણ કે પહેલાંની વાત કરીએ તો દિવ્યાંગતા પ્રત્યે સમાજ એટલો બધો સંવેદનશીલ નહોતો, જેના કારણે એ બાળકોને, એના વાલીઓને સમાજમાં આગળ જતા બાળકો મોટા થાય, એનું એજ્યુકેશન, એની મુવમેન્ટ, એનું રિહેબિલિટેશન, ઘણી બધી જગ્યાએ પ્રશ્નો થતા અને એ પ્રશ્નોને જ ધ્યાને રાખીને સમયાંતરે આવી સંસ્થાઓ બની, સરકારી ઇનિશિયેટિવ લીધો, સંસ્થાઓને પણ ઘણી સપોર્ટ સિસ્ટમ મળી. શરૂઆત કરીએ તો એક ફિઝિકલ ડિસેબલ બાળક છે, જે અપંગ માનવ મંડળ મુખ્યત્વે ફિઝિકલ ડિસેબલ બાળકો માટે કામ કરે છે. અંધ બાળકો છે, આપણા માનસિક અક્ષમતાવાળા બાળકો છે, તો એની શરૂઆત એને એજ્યુકેશન કેવી રીતે આપવું ત્યાંથી જ મા બાપના પ્રશ્નોની શરૂઆત થાય કે એવી કઈ સ્કૂલ એને એડમિશન આપે.
અપંગ બાળક હોય કે મોદી સાહેબ આપને બહુ સરસ શબ્દ આપ્યો છે, દિવ્યાંગ બાળક હોય, તો એને શાળા સુધી લઈ જવું એ સૌથી મોટો પડકાર.
જી. હમ
એના પછી જો ડેફ એન્ડ ડમ બાળકોની વાત કરીએ તો એને તો સાંભળવામાં અને બોલવામાં તકલીફ હોય, એ એનો પડકાર.
હમ હમ
માનસિક અક્ષમતાવાળા બાળકોને સ્પેશિયલ એજ્યુકેટરની જરૂર પડે તો એ સૌથી મોટો પડકાર.
હમ હમ
અને અંધ બાળકો છે એમને બ્રેલ લિપિમાં જ ભણાવવા પડે તો એ પડકાર.
હમ
એટલે આ બધા પડકારો એ પડકારોની શરૂઆત છે, જેના માટે આ બધી સંસ્થાઓ કામ કરી રહી છે, સરકાર કામ કરી રહી છે.
હમ હમ
અને આગળ જતાં આ જે એક્ટ બન્યો છે, હવે આપણે રિહેબિલિટેટ કરી રહ્યા છે દિવ્યાંગોને, આપણે રેમ્સ બનાવી રહ્યા છે, સરકારી સંસ્થાઓ અથવા મોટા બિલ્ડિંગ્સ જે હવે બની રહ્યા છે એ એસેસિબલ બની રહ્યા છે.
હમ હમ
તો હવે કદાચ સમાજમાં ઘણું બધું પરિવર્તન આવ્યું છે અને આગળ જતાં આપણે પ્રયત્ન કરીશું કે કેમ કરીને અથવા વધારેમાં વધારે સારી રીતે દિવ્યાંગજનોને આપણે ટ્રીટ કરી શકીએ.
હમ બિલકુલ બ્રિજીતાજી, તમે જેમ કહ્યું એમ ઘણું થયું છે, હજી ઘણું કરવાનું બાકી છે. અને ચર્ચામાં આગળ વધીએ તે પહેલાં અમારા એક નિયમિત દર્શક ભરૂચથી જોડાયા છે, અનિલાબેન પંડ્યા. જી અનિલાબેન, આપ શું કહેવા માંગશો? મારો અવાજ આવે છે?
નમસ્કાર.
હા, નમસ્તે, બોલો.
હા, મારો પ્રશ્ન એ છે કે દિવ્યાંગતા કોને કહેવાય અને ક્યાંથી આવે છે?
હા
એ જન્મથી જ હોય છે કે કોઈ કારણસર એનામાં એ વસ્તુ આવી જાય છે, અને કે સમાજે એને સમર્થન કેવી રીતે આપવું જોઈએ?
જી, અલ્પેશભાઈ, આપ સવાલનો જવાબ આપશો?
બહુ જ અનિલાબેન, બહુ ખૂબ જ સુંદર સવાલ છે. દિવ્યાંગતા અનેક પ્રકારે હોય છે, ઘણી જન્મજાત હોય છે. આપ જ્યારે જોતા હશો કે પોલિયો જે થાય છે તો 2-3 વર્ષની ઉંમર પછી બી થતી હોય છે. ઘણી વખત દિવ્યાંગતા અમુક વખતે એમને કોઈક શ્રવણની સખ્તામ થઈ હોય તો એને કારણે બી આવતી હોય છે, કોઈ એક્સિડન્ટને કારણે પણ દિવ્યાંગતા આવતી હોય છે. એટલે દિવ્યાંગતા ક્યારથી આવી એ કોઈ ચોક્કસ નથી, પણ જે વખતથી દિવ્યાંગતા આવે છે એ વખતથી એના માતા પિતાએ, પહેલાંના વખતમાં હું પણ જ્યારે નાનપણમાં હતો ત્યારે મારે બી સ્કૂલમાં એડમિશન લેવું પડતું હતું, તો મારા મમ્મી પપ્પા, હું બે ઘોડીથી ચાલતો હતો તો મને ઉચકીને સ્કૂલે લઈ જતા હતા. ત્યારે પ્રિન્સિપાલ બી એમ કહેતા હતા કે નહીં, આ બાળકોને નોર્મલ બાળક જોડે એડમિશન ના આપીએ.
હમ
પછી મારામાં થોડી સમજણ થઈ, મારા માતા પિતાએ, તો હું બીજા લોકોને સખ્ત કે ભાઈ મને તમે ગમે તે જગ્યાએ ચલો, ત્રીજે અમારે ક્લાસ છે તો તમારામાં પ્રિન્સિપાલને કીધું તમારામાં તાકાત હોય એટલા ચોપડા મારી બેગમાં ભરો અને મને ઉપર લઈ જાઓ, હું જોઉં તમે કેવી રીતે આપો છો.
હમ વાહ.
એટલે દિવ્યાંગતા માટે સમાજની અંદર પહેલાંના વખતની પરિસ્થિતિને અત્યારની પરિસ્થિતિની અંદર, ત્યારે આવું સોશિયલ મીડિયા નહોતું, આટલું નેટવર્કિંગ નહોતું. આજે તો કોઈપણ વ્યક્તિને જ્યારે કંઈ પણ હોય તો એ ગૂગલની અંદર કે દિવ્યાંગોની અલગ અલગ સંસ્થાઓ દ્વારા, સરકાર દ્વારા અનેક પ્રકારની વિવિધ યોજનાઓ થતી હોય છે. પહેલાં આવા કેમ્પો નહોતા થતા. આજે ભારત સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા કે લોકલ નિગમો દ્વારા આવા દિવ્યાંગો માટેના કેમ્પો થતા હોય છે. તેઓને ડેવલપ કેવી રીતે થઈ શકે એવી અનેક સંસ્થાઓ આજે છે. એટલે દિવ્યાંગતા ક્યાંથી આવવી, જે દિવસથી, કારણ કે આપણે નીકળતા હોઈએ, કોઈકને એક્સિડન્ટ થયો, એક્સિડન્ટની અંદર અંગ પીડા થઈ ગઈ, પગ હાથ કે કંઈક એવું કપાઈ ગયું, તે દિવસથી એના અપંગતા ગણાતી હોય છે. અને દિવ્યાંગતા જ્યારથી મળે ત્યારથી તમે સર્ટિફિકેટને વ્યવસ્થા કરી. અને અત્યારના પહેલાં તો એવું હતું કે જ્યારે ઘોડી સિવાય ચાલી નથી શકાતું અને વ્હીલચેર બી હતી તો એ જાતે, હવે તો બધી રિમોટવાળી વ્હીલચેર આવી ગઈ છે.
હમ
આજે ગાડી, મને નવાઈ લાગે છે કે હું જ્યારે એક પગે દિવ્યાંગતા હતો અને એક પગે મારો શોર્ટ પગ જન્મથી હતો, તો હું વિચારતો હું ગાડી કેવી રીતે ચલાવી શકીશ.
ટેકનોલોજી ખાસી. હમ હમ
તો મેં ઓટો ગાડી લીધી અને જાતે જ હું એક જ પગે બંને વસ્તુ વિધાઉટ મોડિફિકેશન. તો આવી તો અત્યારે ટેકનોલોજી એટલી બધી વધી ગઈ છે કે જે વ્યક્તિઓ દિવ્યાંગતા, કારણ કે બ્લાઇન્ડ લોકો છે સપોઝ, તો એ લોકો માટે બી એટલી બધી મોબાઈલ એપ્લિકેશન થઈ ગઈ છે. તો ઘણા આજે સારી સારી કંપનીઓની અંદર પોતે સીઈઓ તરીકે કામ કરે છે.
હમ
એટલે નથિંગ is impossible four દિવ્યાંગ્સ.
<laughs> આ એક એમનો જે જજ્બો છે એને આપણે સલામ કરવી પડે. પણ અલ્પેશભાઈ, તમને સાથે એ પણ હું સવાલ પૂછવા માંગીશ કે આપના જીવન સ્પેનમાં, આપની જિંદગી દરમિયાન આપે સમાજમાં કોઈ પરિવર્તન જોયું છે? આપને પહેલાં જે પડકારો જોવા મળતા હતા, આપે જે વાત કરી, આપના જીવનની વાત કરીએ તો બીજી કઈ કઈ જગ્યાએ તમારે ચેલેન્જીસ ફેસ કરવી પડી? કારણ કે આપ સરકારમાં એક ખૂબ જ રિસ્પેક્ટેબલ પોઝિશન સુધી પહોંચ્યા છો, પણ આઈ એમ શ્યોર કે એ જર્ની એટલી સરળ નહીં રહી હોય. કેવા કેવા અવરોધોનો આપને સામનો કરવો પડ્યો?
બહુ ખૂબ જ સુંદર શરૂઆત. જ્યારે એજ્યુકેશન માટે ગયા ત્યારે એ વખતે મેં મારું શિક્ષણ મ્યુનિસિપાલિટી શાળામાંથી કરેલું.
હમ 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 હમ
અને પછી જ્યારે 3 ધોરણ, ત્યારે મ્યુનિસિપાલિટી સ્કૂલોની અંદર બી 77, 78, 79ની અંદર લિમિટેડ સ્કૂલો હતી.
હમ
પછી હું પ્રાઇવેટ સ્કૂલમાં ગયો તો ત્યાં ટીચરોના બી અને પ્રિન્સિપાલ કે બીજા સહકર્મચારી વિદ્યાર્થીઓ હતા, એ લોકોની બી વિદ્યાર્થી દિવ્યાંગ વ્યક્તિઓ પ્રત્યે કે ભાઈ આ તો દિવ્યાંગ છે, આ શું કરી શકવાનો.
હમ હમ
કોલેજ લેવલ ઉપર ગયા ત્યાં બી આ પ્રકારની સિસ્ટમ હતી. પણ એક મેં પોતે
પણ એટલે ત્યાં બુલિંગ થતું હતું કે તમને સિમ્પથીથી જોવામાં આવતા હતા?
100% ના, સિમ્પતિ તો નહીં કે ભાઈ આ દિવ્યાંગ છે, આ કશું જિંદગીમાં. બીજું ઇવન આપણા સમાજમાં મારા માતા પિતા કે બીજા બધા હોય તો કે આમના બાળકો આવા જ છે.
હમ
પણ મને એક આનંદ હોય કે હું મારા જન્મમાં મારા માતા પિતાનું પહેલું સંતાન દિવ્યાંગ તરીકે આવ્યો જન્મજાત, પણ બાકીના બધા બાળકો નોર્મલ નીકળે.
હમ હમ હમ
અને એવું નથી, મેં પણ મારા જે લગ્ન કર્યા તો મેં મારી એક દિવ્યાંગ અર્ધાંગીની જોડે જ મેં લગ્ન કરેલા, તો મારી બે દીકરીઓ આજે સક્ષમ છે.
હમ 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 અચ્છા.
એટલે સમાજમાં એવું હતું કે હજી બી તમે સમાજમાં જશો ને તો તમને જોવા મળશે કે દિવ્યાંગ દીકરી હશે કે દિવ્યાંગના માતા પિતા હશે, તો એની છોકરા છોકરીઓને આપવા માટે હજી બી સમાજમાં થોડો સંકોચ છે.
હમ હમ હમ
એજ્યુકેશનની અંદર પણ જ્યારે મેં તો મારી સ્કૂલ લાઈફથી થઈ એમકોમ એલએલબી સુધી યુનિવર્સિટીના અલગ ક્ષેત્રોમાં કામ કર્યું છે, તો ત્યાં બી વિદ્યાર્થીઓ, ટીચરોનું બી એવું હતું કે ભાઈ, આ દિવ્યાંગ વ્યક્તિ એ શું કરી શકશે?
હમ હમ હમ
પણ એ બધી જ ચેલેન્જોમાંથી બહાર નીકળી અને હું સશક્ત વ્યક્તિ સાથે કામ કરતો થયો.
હમ
પછી રોલ મોડલ જેવું બનવા માંડ્યું કે જ્યારે કંઈ પણ મિટિંગ હોય કે યુનિવર્સિટીની કોઈ એક્ટિવિટીઝ હોય કે કોલેજની કંઈ એક્ટિવિટીઝ હોય, કારણ કે હું કોલેજ કાળની અંદર 10-10 દિવસ એનએસએસના કેમ્પમાં જતો હતો, તો જે સશક્ત વિદ્યાર્થીઓ હતા અમારી સાથેના, એના કરતાં હું સારી બધી અલગ પ્રકારની જવાબદારીઓ નિભાવતો હતો.
હમ હમ હા હા હા. વાહ.
તો આવા પ્રકારે પછી જ્યારે વ્હીકલ ચલાવવાની ચાલુ થયું ત્યારે લોકો કે આ દિવ્યાંગ વ્યક્તિ, આજે સમાજની અંદર પરિવર્તન આવી ગયું છે.
હમ હમ
આજે સમાજની અંદર એમના માતા પિતા હોય કે કુટુંબ હોય કે બધાના પ્રત્યે સમાજની એક લાગણી ચેન્જ થઈ ગઈ છે.
હમ
એ વખતે આટલી અવેરનેસ ન હતી, હવે અવેરનેસ આવી છે.
હમ હમ
આજે વિકલાંગોને પહેલાં તમે જોતા હશો કે ભૂતકાળમાં જે કેલિપર્સ એટલા હેવી પહેરતા હતા, એ કેલિપર્સ પહેરી અને એક કિલોમીટર બી ચાલવું પડે, તો આજે ભારત સરકાર દ્વારા, વિકલાંગ મંત્રાલયો દ્વારા, અનેક એનજીઓ પોતાના સીએસઆરના ફંડ દ્વારા અનેક વિકલાંગો માટે અનેક પ્રકારની સુવિધાઓ આપવા માંડ્યા છે, ફ્રી ઓફ કોસ્ટમાં આપવા માંડ્યા છે.
હમ હમ હમ
તો એ લોકોને પગભર બનાવે છે.
હમ હમ
આજે આત્મનિર્ભર કેટલાય વિકલાંગો છે.
હમ
આજે નવાઈ લાગતી હશે કે પેરા ઓલિમ્પિકની અંદર, ઓલિમ્પિકમાં આપણા જે દિવ્યાંગ નોર્મલ વ્યક્તિઓ જેટલા મેડલ નથી લઈને આવતા, એટલા તો મેડલો આપણા પેરા ઓલિમ્પિકમાં દિવ્યાંગ લોકો લઈને આવે.
ભારત માટે. જી બિલકુલ.
આજે તમે કોઈ પણ ક્ષેત્રમાં જાઓ, ચાહે રેસલિંગ હોય કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝ હોય કે તમે કોઈ પણ જગ્યાએ કંપનીઓની અંદર બી તમે જો માર્ક કરતા હશો, જ્યાં દિવ્યાંગ વ્યક્તિ જો કોઈ લીડરશીપમાં હશે ને, એનું આખું એટીટ્યુડ અલગ હશે અને બીજાનું અલગ હશે.
આર્ચરી, રેસલિંગ, બધામાં જ. હા. હમ. બ્રિજિતાબેન, તમને એ સવાલ પૂછવાની ઈચ્છા થાય કે જેમ અલ્પેશભાઈએ વાત કરી કે પડકારો એમને શું હતા, પણ આપ જ્યારે દિવ્યાંગોની સાથે કામ કરો છો ત્યારે એમના પરિવાર તરફથી, સમાજ તરફથી કેવા પડકારો છે અને સરકાર અથવા સંસ્થા, જેમ એમણે વાત કરી એમ કે સંસ્થાઓ પણ ઘણી બધી આગળ આવી હશે અને સરકારની પણ ઘણી બધી યોજનાઓ હશે જે આપને મદદ કરતી હશે, તો એના વિશે માહિતી આપી શકો?
બિલકુલ. પહેલાં તો મેં જેમ પહેલાં પણ વાત કરી એમ પહેલો પડકાર એમની સામે એ છે કે એજ્યુકેશન કેવી રીતે મેળવવું, કારણ કે પહેલાં જેમ ભાઈએ કીધું એમ એટલી બધી એસેસિબિલિટી નહોતી, તો હવે છે, હવે આવી સંસ્થાઓ પણ છે.
હમ હમ
તો એ બાળકને મા બાપને એ ખબર નથી કે કઈ સંસ્થા એના માટે કામ કરે છે.
હમ
સંસ્થાની સામે પડકાર એ છે કે બાળક સુધી કેવી રીતે પહોંચવું. તો એના માટે અત્યારે જે અમે સંસ્થા તરીકે કરી રહ્યા છે અથવા બીજી સંસ્થાઓ પણ જે કરી રહી છે કે વિલેજીસમાં જાય છે, મેડિકલ કેમ્પ કરે છે, બાળકોને આઈડેન્ટિફાઈ કરે છે, મા બાપ ઘણી બધી રીતે ઘણા લોઅર ક્લાસમાંથી આવે છે, એમને પણ સમજ આપવી પડે છે કે એજ્યુકેશનનું ઇમ્પોર્ટન્સ શું, કારણ કે નાનું બાળક દિવ્યાંગ હોય કે ન હોય પણ મા બાપને બહુ જ વહાલું હોય, એટલે બાળકના મા બાપ સાથે કાઉન્સેલિંગ કરી, એની સાથે બાળક પોતાની સાથે કાઉન્સેલિંગ કરી એને આવી સંસ્થાઓ સુધી દોરી જવું એ સૌથી મોટો પડકાર છે.
હમ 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 એમાં બી ટેબુ હોય છે, એટલે મા બાપ થોડા વધારે અચકાટ અનુભવતા હોય, બહુ ખુલીને.
યસ, ટેબુ તો ના કહી શકાય, પણ એક લાગણી, મા બાપની જે બાળક પ્રત્યેની લાગણી હોય એ નાની ઉંમરના બાળકને કદાચ આવી જગ્યાએ યસ યસ હા
ઓકે, અચ્છા. હમ વિખૂટો પાડવા માટે તૈયાર ના હોય અને એમને થોડી કદાચ શંકા પણ હોય કે ત્યાં છોકરાનું સરખું ધ્યાન રાખવામાં આવશે કે નહીં.
હા.
આપણે ચર્ચા ચાલુ રાખીશું. દરમિયાન અમદાવાદથી એક દર્શક મિત્ર જોડાયા છે, ધનજીભાઈ. જી, આપનો સવાલ કહેશો? આપનો ટીવીનો અવાજ બંધ કરજો ભાઈ.
હા બેન.
હાજી.
હા, હું એમ કહું છું, મારો પગ ઢીંચણ ઉપરથી 4 ઇંચ કાપેલો છે.
હા હા,
તો મારે વ્હીલચેર ઇલેક્ટ્રિકવાળી જોઈએ, મળે?
બરાબર. ક્યાંથી મળે?
ભાઈ, આપ કયા જગ્યાએથી વાત કરી રહ્યા છો?
હા, અમદાવાદમાં ક્યાં રહો છો અમદાવાદમાં?
અમદાવાદ, વિરાટનગર.
ઓઢવ,
વિરાટનગરથી રહો છો. તો હું જસ્ટ તમને બે ઓપ્શન આપીશ. ઇલેક્ટ્રિક ટ્રાઇસિકલની જે તમે વાત કરી એ હમણાં હમણાં જ અવેલેબલ થઈ છે અને ઘણી ઓછી જગ્યાએ અવેલેબલ હોય છે, કારણ કે થોડીક કોસ્ટલી આવે છે. એટલે તમારી પાસે બે ઓપ્શન છે. તમે વિરાટનગર જ રહો છો એટલે ત્યાં એલિમકો કરીને સંસ્થા કામ કરે છે, સીઆરસી છે, તમે એનું એડ્રેસ સર્ચ કરી લેજો, અથવા તો તમે અપંગ માનવ મંડળ સંસ્થાનો સંપર્ક કરો તો ત્યાંથી પણ તમને એનું એડ્રેસ આપી દેશે.
ઓઢવ.
તો ત્યાં એ તમારી ડિસેબિલિટી ચેક કરીને તમને કયા પ્રકારની વ્હીલચેર કે ટ્રાઇસિકલ આપી શકાય, ઇલેક્ટ્રિકલ આપી શકાય કે કેમ, એનું પણ એ લોકો ચેક કરશે અને પછી એ તમને પ્રોવાઈડ કરશે. અને તમે જો ઈચ્છો તો તમે અપંગ માનવ મંડળ સંસ્થાનો પણ સંપર્ક કરી શકો છો. અમારી પાસે લાંબુ વેઇટિંગ લિસ્ટ હોય છે, ડોનર્સ પણ અમને મળી જાય છે અને સંસ્થા પોતે પણ ઘણી સેવા કરતી હોય છે. તો સેમ પ્રોસેસ અમારા ત્યાં પણ કે અમારા જે પણ ફિઝિયોથેરાપિસ્ટ છે, અમારા ડૉક્ટર્સ છે, તમને ચેક કરશે, તમારી ડિસેબિલિટી ચેક કરશે અને જો ફિઝિકલી તમે ઇલેક્ટ્રિકલ મોટરસાઇકલ ચલાવવા માટે ફિટ હશો તો તમને ક્યાંથી અને કેવી રીતે પ્રોવાઈડ કરી શકાય એના માટે સંસ્થા પ્રયત્ન કરશે.
ખૂબ જ ઉપયોગી ચર્ચા ચાલી રહી છે. ચર્ચામાં આગળ વધીએ તે પહેલાં લઈએ એક નાનકડો વિરામ.
ભગવાન રામ જગતને રીત બતાવે છે. પરિસ્થિતિઓ આવ્યા કરે, માણસે શાંત રહેવું અને કરતા કરતા અભ્યાસ છે ને, ધીરે ધીરે ઠોકર ખાતા ખાતા માણસ થઈ શકે. તો રામજી આટલી બધી પરિસ્થિતિ જનકપુરમાં આવી, પણ પ્રભુ એમ નમ શાંત.
રામચરિત માનસ પૂજ્ય મોરારી બાપુના કંઠે સોમવારથી બુધવાર સવારે 9 વાગે માત્ર ડીડી ગિરનાર પર.
માથે મટુકડી મૈની મેલી હો મૈયા રણાલી રે.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર સોમવારથી શુક્રવાર રાત્રે 10:30 કલાકે, પુનઃ પ્રસારણ બપોરે 12 કલાકે ડીડી ગિરનાર પર.
ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. દર્શક મિત્રો, આજની ચર્ચામાં એક ખૂબ જ અગત્યનો મુદ્દો હવે ઉઠાવવા માંગીએ છીએ. જેવી રીતે આપણા બધા પાસે આપણું આઈડેન્ટિફિકેશન કાર્ડ છે, આધાર કાર્ડ છે, એવી જ રીતે સરકાર દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓ માટેનું એક સ્પેશિયલ કાર્ડ કાઢવામાં આવે છે અને એ છે યુનિક ડિસેબિલિટી કાર્ડ. આના જેવું જે કાર્ડ હોય, અલ્પેશભાઈ આના વિશે વધારે કહેશો કે આ કાર્ડ કેવી રીતે કઢાવવામાં આવે અને એનાથી શું ફાયદા થાય ને કોણે કોણે કઢાવવું જોઈએ?
આજે ભારતની અંદર મોટાભાગના લોકો જોડે આધાર કાર્ડ હોય છે, પણ ભારત સરકાર દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા વિકલાંગો માટે, એટલે જન્મથી જે પણ વ્યક્તિ વિકલાંગ થાય કે જ્યારે પણ એને વિકલાંગતા આવે તો એ પોતાના નજીકની અંદર યુનિક ડિસેબિલિટી કાર્ડની અંદર ઓનલાઈન એપ્લિકેશન કરવાની હોય છે. એમાં એનો આધાર કાર્ડ, એનું રેસિડેન્શિયલ એડ્રેસ, એનો બધા જ ડેટા એને ફિલ્ડઅપ કરી એ એપ્લિકેશન લઈ જે તે ડિસ્ટ્રિક્ટની અંદર જે સિવિલ હોસ્પિટલો આવેલી છે એ હોસ્પિટલોમાં જઈ એમણે જે પ્રકારની ક્ષતિ હોય એ ક્ષતિના ડૉક્ટરોની સાથે રહી અને એમણે એક યુનિક ડિસેબિલિટી કાર્ડ કઢાવવાનું હોય છે.
એટલે ડૉક્ટર પ્રમાણપત્ર આપે એવું?
હા, અને પહેલાંના વખતમાં ખબર હશે કે મોટાભાગના દિવ્યાંગ મિત્રોને ખબર હશે કે એમણે 2-5 વર્ષે 10 વર્ષે નવું કાર્ડ કઢાવવું પડતું હોય છે. અને બીજું, એને ક્યાંય બીજી સરકારની વિવિધ યોજનાઓ સાથે સંલગ્ન ન હતું. પણ ભારત સરકારને ખાસ હું અભિનંદન આપું છું કે આ એક યુનિક ડિસેબિલિટી કાર્ડ ચાલુ કર્યા પછી તમારે સ્કૂલમાં એડમિશન લેવાનું હોય, સાથે સરકારની કોઈ સ્કોલરશીપનો લાભ લેવાનો હોય, ઇવન તમારે રોજગારી માટેની જરૂર હોય, તમે ઇન્કમ ટેક્સ પેયર હોય અને બેનિફિટ લેવાના હોય તો આ યુનિક ડિસેબિલિટી કાર્ડ.
હમ હમ
તમારા નામે વ્હીકલ લીધું છે તો વ્હીકલની અંદર બી મોટાભાગના લોકોને ખબર નથી કે ભારત સરકારની અંદર રાહતની સાથે બેન એક બહુ મહત્ત્વની વસ્તુ છે કે ધારો કે હું દિવ્યાંગ છું, મારે મારું ફોર વ્હીલર લેવું છે કે ટુ વ્હીલર લેવું છે, તો હું યુનિક મારું ડિસેબિલિટી કાર્ડ આપીશ તો સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનો આરટીઓ ટેક્સ નથી લાગતો, કોર્પોરેશનનો કે લોકલ જે ટેક્સ હોય છે એ નથી લાગતો, ઇન્સ્યોરન્સની અંદર 1/3 ઓછું લાગતું હોય છે.
કર રાહત મળે છે. હા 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 હમ હમ હમ
બીજું ફોર વ્હીલર હોય તો તમે Ministry of Rural Transport, National Highway Authority through online application કરીને તો તમને ફાસ્ટેગમાં એક્ઝમ્પશન મળતું હોય છે, તમારા વ્હીકલની એક સ્પેશિયલ સિરીઝ મળતી હોય છે.
હમ હમ
સાથે સાથે તમે જો સ્ટેટ ટ્રાન્સપોર્ટની અંદર ગુજરાતની હું વાત કરું તો ગુજરાતની અંદર દરેક પ્રકારની બસો જે સ્ટેટ ટ્રાન્સપોર્ટ છે તો એમાં બી તમે એક ઈ સમાજ સુરક્ષાની અંદર જઈ તમારું ડિસેબિલિટી કાર્ડ સાથે એમાં રજિસ્ટ્રેશન કરી અને કાર્ડ જનરેટ કરો તો એ કાર્ડથી તમે ટિકિટ બુક કરી શકો છો.
હમ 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 હમ
સાથે રેલવેની અંદર પણ રેલ સારથી, દિવ્યાંગ સારથીની એક એપ્લિકેશનમાં તમારો બધો જ ડેટા ફિલ્ડઅપ કરો તો ડીઆરએમ ઓફિસ જે કન્સર્ન્ટ હશે એ તમને કહેશે કે તમારું રેલવેનું કાર્ડ તૈયાર થઈ ગયું, ત્યાંથી તમે કલેક્ટ કરી પછી ઓનલાઈન ટિકિટ બુક કરી શકો છો.
હમ હમ
પહેલાંના વખતમાં ગુજરાતની અંદર જે એસટીના પાસ આપવામાં હતા ફ્રી બસના, તો તમારે સ્ટેશન ઉપર, એસટી સ્ટેન્ડ ઉપર જઈને ટિકિટ.
હમ હમ જવું પડે.
હવે એમાં પણ તમે જો નવું કાર્ડ કઢાયેલું હોય તો તમે ઓનલાઈન ટિકિટ બુક કરી શકો છો, ઇવન વોલ્વો સુધી.
હમ હમ બિલકુલ.
સાથે તમે રિક્રુટમેન્ટની અંદર બી તમે કોઈ નોકરીમાં કરતા હોય તો તમારું યુનિક આઈડી કાર્ડ આપી દેશો તો તમારો ડિસેબિલિટીનો ડેટા આ લોંગ ટાઈમ રહેવાનો છે.
એટલે હમ હમ બિલકુલ,
આનાથી મુખ્ય ફાયદો એ છે કે ભારતની અંદર કે ડિસ્ટ્રિક્ટની અંદર કે સ્ટેટ લેવલ ઉપર કેટલા દિવ્યાંગો છે એક સિંગલ ક્લિકથી ભારત સરકાર, રાજ્ય સરકાર, કોર્પોરેશન્સ કે દરેકને મળી રહેશે.
બધાનો ડેટા મળી જાય. સવાલ એ કદાચ થાય કે આ યોજનાઓ કે લાભો લોકો સુધી એની જાણકારી કેવી રીતે પહોંચે, પણ દરમિયાન જામનગરના અમારા દર્શક મિત્ર જોડાયા છે, સરલાબેન. જી સરલાબેન, આપનો સવાલ કહેશો?
હા, મારો નમસ્તે. મારો સવાલ છે, દિવ્યાંગોની વિવિધ સેવાઓ માટે એનજીઓ શરૂ કરવી હોય તો કઈ જગ્યાએથી સાથ અને સહકાર મળી શકે એ જણાવશો.
નમસ્તે. ફરીથી રિપીટ કરશો, સમજાયું નથી બહુ.
હા, દિવ્યાંગોની વિવિધ સેવાઓ માટે એનજીઓ શરૂ
હા,
એનજીઓ.
કરવી હોય તો.
એનજીઓ શરૂ. Okay okay okay.
હા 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 હા
બ્રિજિતાબેન, હા.
આપને પોતાને એનજીઓ શરૂ કરવી છે બેન?
હા હા.
હા, જો તમારે એનજીઓ શરૂ કરવી હોય તો ભારત સરકાર સાથેની એની પ્રોસેસ બહુ સિમ્પલ છે. તમારે કોઈ પણ સારા વકીલનો સંપર્ક કરવો જોઈએ, એ તમને આખી પ્રોસેસમાં ગાઈડ કરશે અને તમારે ચેરિટી કમિશનરની ઓફિસમાં એનું રજિસ્ટ્રેશન કરાવવું જોઈએ. અને તમારે તમારા એનજીઓ શરૂ કરવી છે તો કયા ક્ષેત્રમાં તમારે કામ કરવું છે? જેમ તમે એવું કહ્યું કે દિવ્યાંગોના ક્ષેત્રમાં કામ કરવું છે, તો દિવ્યાંગોનું ક્ષેત્ર ઘણું વિશાળ છે. તમારે શાળા બનાવવી છે, તાલીમ આપવી છે, મેડિકલ કેમ્પ્સ કરવા છે, કે અન્ય કોઈ પ્રવૃત્તિ કરવી છે, પ્રવૃત્તિઓ તમે પહેલાં નક્કી કરી શકો અને પછી કાયદાકીય સલાહ લઈ અને તમે એનું પેપર પ્રોસેસ પૂરું કરી અને એનજીઓ શરૂ કરી શકો.
જી, આપણી પાસે સમયની થોડીક મર્યાદા છે. અલ્પેશભાઈ, અમારા દર્શક મિત્રોને આપ શું ટૂંક સંદેશ આપવા માંગશો આજના દિવસે?
આજના દિવસે હું દરેક દિવ્યાંગોને વિનંતી કરવા માગું છું કે પોતે આત્મનિર્ભર બને.
હમ
આજે ભારત સરકારની અનેક સુવિધાઓ છે.
હમ હમ
સ્ટાર્ટઅપથી તમે બિઝનેસ સ્ટાર્ટ કરો.
હમ
બીજું, જેને જોબની જરૂરિયાત છે તો હમણાં જ લાસ્ટ યર ડિસેમ્બરની અંદર એક જજમેન્ટ સુપ્રીમ કોર્ટનું બી આવી ગયેલું છે કે ભારત સરકાર અને ગુજરાત સરકાર કે દરેક જગ્યાએ 4% રિઝર્વેશન દરેક કેડર માટે કરવામાં આવ્યું છે.
હમ હમ હમ
એમને પ્રમોશનની અંદર બી વર્ષોથી એક ફાઇટ હતી કે પ્રમોશનની અંદર પણ વિકલાંગોને પ્રમોશનમાં 4% નહોતું મળતું, એ પણ ઇમ્પ્લિમેન્ટ થઈ ગયું છે.
હમ હમ
ભારત સરકારના દિવ્યાંગજન મંત્રાલય દ્વારા પણ આના માટેની યોગ્ય સૂચનાઓ બી બહાર પાડવામાં આવી છે.
હમ
અને આજે કોઈ પણ વસ્તુમાં સિંગલ મોબાઈલની અંદર તમને જે પ્રકારની તકલીફ હોય, તમે એક એપ્લિકેશન સાથે એક મેલ કરી દો તો સરકાર આપના દ્વારે આવી જશે.
હમ જી, બ્રિજીતાબેન, આપનો કંઈ મેસેજ ટૂંકમાં?
હા, યસ, મારો ભાઈએ જેમ વાત કરી એમ મારો સેમ સંદેશ છે કે બધા જ દિવ્યાંગ મિત્રોને એક વિનંતી છે કે પોતાના મનમાં એક તમે વિશ્વાસ જગાવો કે તમે દિવ્યાંગ છો એ હકીકત છે, એનાથી આપણે પાછું નથી હટવું, પણ એ દિવ્યાંગતાને ઓવરકમ કરીને આપણે કેવી રીતે આગળ વધી શકીએ, કેવી રીતે આપણે એજ્યુકેશન લેવું છે, કેવી રીતે આપણે ઉદ્યોગ સાહસિક બનવું છે, કેવી રીતે આપણે જિંદગીમાં આગળ વધવું છે.
હા હા હમ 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 હમ
આપણે આમ આજે ચર્ચા કરીએ એમ સરકાર ખૂબ જ પોઝિટિવ છે, તમારી સાથે સંસ્થાઓ છે, સમાજમાં ખૂબ પરિવર્તન આવી ચૂક્યું છે, કંપની સામે ચાલીને દિવ્યાંગોને જોબ આપે છે, પોતાના ફંડમાંથી સીએસઆર ફાળવે છે, તાલીમ માટે, અન્ય સહાય માટે.
હમ હમ
આ બધાનો ઉપયોગ કરીને એક પોઝિટિવ માઇન્ડસેટ સાથે આપણે જો આપણું જીવન બનાવવા માટે મનમાં નક્કી કરી લઈએ તો આપણને દુનિયાની કોઈ પણ દિવ્યાંગતા કે વિકલાંગતા પાછળ ખેંચી શકે નહીં.
ખૂબ જ સુંદર આપ બંને વાત કરી. અલ્પેશભાઈ આપનો અને બ્રિજિતાબેન આપનો દૂરદર્શનના સ્ટુડિયોમાં આવવા માટે અને આજના ખૂબ જ ઉપયોગી વિષય ઉપર ખૂબ જ મહત્ત્વની ચર્ચા અને માહિતી આપવા માટે આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે લગભગ બધામાં કંઈક ને કંઈક ક્ષતિઓ હોય જ છે, પણ એ ક્ષતિને તમારી ઉપર હાવી ન થવા દઈને એ ક્ષતિને તમારી તાકાત બનાવીને પૂર્ણ રૂપથી નિખરવાઈ શકવું એ અશક્ય નથી. એના બહુ જ સુંદર એક્ઝામ્પલ્સ પણ આપણી સામે છે. બહુ જ જાણીતા વૈજ્ઞાનિક સ્ટીફન હોકિન્સની વાત કરીએ અથવા ભારતની વાત કરીએ તો જાણીતા નૃત્યંગના સુધા ચંદ્રન કે અરુણિમા સિંહ જેવા દાખલા આપણી સામે જ છે, જેમણે પોતાની ક્ષતિને તાકાતમાં ફેરવી દીધી અને એ પ્રૂવ કરી દીધું કે નથિંગ is impossible. એના જ જીવતા જાગતો ઉદાહરણ આજે આપણી સાથે સ્ટુડિયોમાં પણ ઉપસ્થિત છે. તો મેસેજ એ જ છે કે know me for my ability and not for my disability. આ ચર્ચા સાથે આજ આટલા મેસેજ સાથે આજની આ ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે નવા વિષય સાથે આપને ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.
મુનિયા, ખુલ્યું બારણું?
સમીરભાઈ, લોચો થઈ ગયો.
શું થયું?
ચાવી નાખી, જોરથી લોક ખોલવાનો ટ્રાય કર્યો અને ચાવી અંદર તૂટી ગઈ છે.